હું એ ભાજપાના નેતાઓને પૂછવા માગું છું, હથિયારની હેરાફેરી કરીને ગેરકાયદેસર રીતે હથિયારની ખરીદીની અંદર મંત્રીના પુત્ર આવ્યા ત્યારે તમે કેમ મૌન છો? ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે ગેરકાનૂની કામો ચાલે, એ ખાણ ખનીજની લૂંટનો કારોબાર હોય કે પછી અન્ય ગેરકાનૂની કામ હોય કે પછી ઓઇલ ચોરી હોય કે પેટ્રોલ ચોરી હોય કે બીજા ચોરીના ધંધા હોય, ભાજપાના પદાધિકારીઓ સટ્ટા બેટિંગથી માંડીને જીએસટી ચોરીમાં સીધા પદાધિકારીઓ આવે ત્યારે ભાજપાના નેતાઓ મૌન હોય છે. ગુજરાતની અંદર સીધો કાયદો હાથમાં લઈને પ્રજાની વચ્ચે ભય ફેલાવવાના કામ કરનારા અને અસામાજિક તત્વોની સાંઠગાંઠ કરીને ગુજરાતની અંદર કારોબાર ચલાવનારા ભાજપાના પદાધિકારીઓના અનેક કારનામાના કિસ્સા સામે આવ્યા ત્યારે તો ભાજપાના નેતાઓ મૌન સેરીને કમલમમાં ખૂણામાં પકડી લે છે. ત્યારે કાયદો કાયદાનું કામ કરશે, જે હશે અમે સંપૂર્ણપણે કહીશું. અમારો કોઈ પણ કોંગ્રેસનો નેતા જ્યાં પણ કોઈ જગ્યાએ હશે તો પોલીસને સહયોગ આપીને હકીકતથી વાકેફ કરશે. કોઈ વ્યક્તિએ ફોન કર્યા એટલે એની ઉપર આરોપનામું ઘડી કાઢવું એવું નહીં. પોલીસે ગુનો નોંધ્યો છે તો કાયદો કાયદા પ્રમાણે એનું કામગીરી થશે. પણ પુનઃ હું ABP Asmita ના માધ્યમથી ભાજપાના નેતાઓને પૂછવા માગું છું કે સુરેન્દ્રનગરની અંદર ગેરકાયદેસર ખનીજ ચોરીની અંદર કાર્બોસેલની અંદર ભાજપાના નેતા આવ્યા ત્યારે તેમ કેમ મૌન હતા? ગુજરાતની અંદર નકલીનો કારોબાર ભાજપાના નેતાઓ સીધા આવ્યા, પીએમઓ સીએમઓ તરીકે સીધા સંકળાયેલા, ત્યારે તમે કેમ મૌન હતા? ગુજરાતની અંદર ભાજપાના વિધાયક ઉપર દુષ્કર્મનો કેસ હાઈકોર્ટના આદેશ પછી નોંધાય છતાં આજ દિન સુધી આંખ આડા કાન કરવામાં આવે, કોણ જવાબદાર? બેટી બચાવો બેટી પઢાઓનો સૂત્રો તો સરસ રીતે બોલાવો, બેટી બચાવવાની કોનાથી, એના અંગે કેમ તમે મૌન રહ્યો છો? આ બધાનો જવાબ ભાજપા આપે. લાજવાને બદલે ગાજવાનું જે કામ કરે છે એના કારણે ગુજરાત અને ગુજરાતી સતત મુશ્કેલીમાં મુકાણા છે.